સુરતના પાંડેસરા પોલીસે પંદર નકલી ડોક્ટરોને પકડી પાડ્યા. પોલીસે સુરતના પાંડેસરા એક્સટેન્શનમાંથી બારથી વધુ નકલી તબીબોને અટકાયત કરી છે. પંદર દવાખાનામાં તેઓની નકલી તબીબ હોવાનું માલુમ પડ્યું હતું. પાંડેસરા પોલીસ દ્વારા તબીબોને સંપૂર્ણ રીતે પકડી લેવામાં આવ્યા છે. પાંડેસરા પોલીસ દ્વારા ઓગણસાઠ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં વિવિધ સિરપ, ઇન્જેક્શન અને દવાઓનો સમાવેશ થાય છે. એચ એમ ગઢવી સાહેબ દ્વારા પાંડેસરામાં આવતી સાથે જ બળાત્કાર જેવી ઘટનાઓને બની શકે તેવી જગ્યાઓ સાફ કરવામાં આવી હતી. સુરત જિલ્લાના આરોગ્ય અધિકારી સાથે પાંડેસરા પોલીસને નકલી તબીબો ઝડપી પાડ્યા છે. જેઓ એક વ્યક્તિ તબીબ હતો, તેની એક ખાસ વાત એ હતી કે તે પહેલાં પાટા વેચવાવાળો હતો અને હવે તે નકલી તબીબ બની બેઠો હતો. સુરતના પાંડેસરા પોલીસે નકલી ડૉક્ટરોનો પર્દાફાશ કર્યો છે. પાંડેસરા પોલીસને મળી મોટી સફળતા. Bureau report, Surat.